કેમ છો ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલ એટલે કે એચ કે ફાર્મિંગમાં તમારું સ્વાગત છે આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ તો વિડિયોમાં આગળ ભાઈને પહેલાં અમારી ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં તો જોઈએ આજના મગફળીના બજાર ભાવ રાજકોટ નવસો ને ચાલીસ રૂપિયાથી એક રૂપિયા हड़वद एक हजार ने एक रूपया एक हजार बसो पिस्तालीस रूपया नवसो पिचोते चालीस रूपया खां नवसो पिचोतेर रूपया एक हजार बसो बन रूपया मोड़सा एक हजार ने पचास रूपया एक हजार बसो ने वीस रुपया विसावदर नौ सौ पांसठ थी एक हज़ार बसो रुपया सावरकुंडला नव सौ बावन रुपिया थी एक हज़ार बसो बीस रुपया डीसा एक हजार बासठ रुपया एक हजार एक सौ ने रुपया दाहोद एक हज़ार ने पांच रुपिया थी एक हज़ार बसो पांच रूपया पोरबंदर एक हजार रुपया एक हज़ार एक सौ ने

એક હજાર ચોત્રીસ રૂપિયા થી એક હજાર બસો રૂપિયા નવસો રૂપિયા થી એક હાજર એકસો ને રૂપિયા જમજોધપુર નવસો પાંત્રીસ રૂપિયા થી એક હાજર પચાસ રૂપિયા નેનાવા નવસો બાવન રૂપિયા થી એક હાજર એક રૂપિયો વિજાપુર નવસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર બસો ચોપન રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા આજના મગફળીના બજાર ભાવ વિડિયોને શેર કરવાનું ભૂલશો નહીં બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને હા કોમેન્ટમાં જરૂર લખશો કે તમારા વિસ્તારમાં મગફળીની શું બજાર ચાલી રહી છે